પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે જિલ્લાના ત્રણ ઉમેદવાર ભરતસિંહ ડાભીએ પ્રચારના છેલ્લા દિવસે બાઇક રેલી કાઢી ભવ્ય રોડ શો કર્યો હતો. રાધનપુર ખાતે લોકસભાની ચૂંટણીના પડઘમો વાગી રહ્યા છે ત્યારે પ્રચારના અંતિમ દિવસે ભરતસિંહ ડાભી રાધનપુર વિસ્તારમાં બાઇક રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં બાઇક સાથે યુવાનો રેલીમાં જોડાયા હતા. બાઇક રેલી રાધનપુર ગાયત્રી મંદિરથી શરૂ કરવામાં આવી હતી તો તાલુકાના જાહેર માર્ગો પરથી ભરવાડવાસ મંદિરમાં તેને પૂર્ણ કરવામાં આવી હતી. આ રેલીમાં રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ વિધાનસભાના ઇન્ચાર્જ ડોક્ટર દેવજીભાઈ પટેલ તેમજ બાબુભાઈ ચૌધરી, જીકેટીએસના પ્રમુખ દિનેશજી ઠાકોર, તેમની ટીમ તેમજ નવીનભાઈ પટેલ, વિજયભાઈ રાણા, મુકેશભાઈ ફરાર, ગોપાલભાઈ સતવારા અને રાધનપુર શહેર પ્રમુખ જસપુરભાઈ રાવલ, ભાજપના મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે પ્રચારનો છેલ્લો દિવસ હોવાથી રાધનપુરમાં બાઇક રેલી અને રોડ શો જંગી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે કર્યો. પ્રજામાં, કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ છે. ફૂલહારથી સ્વાગત કર્યું ઉમેદવારનું, ધારાસભ્ય લવિંગજીભાઈ ઠાકોર સાહેબનું, અને સૌ કાર્યકરોને ઉષ્માભેર સ્વાગત કર્યું. અને એ ઉપરથી પરમ દિવસે જે ચૂંટણી થવાની છે એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ સમિતિમાં જઈને ભારતીય જનતા પાર્ટીને વિજય અપાવશે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીનો વિજય પાંચથી સાત લાખ મતે થશે.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.